प्यार के बंधन बांधी जाती है, प्यार के बंधन।
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે એવા અભિનેત્રીની વાત કરીએ જે પહેલાંના જમાનામાં સુપરસ્ટાર હતા, જે મમતા સોની, જે વિક્રમ ઠાકોર હારે હતા ત્યાં સુધી તેમનું નામ બહુ જ ઊંચું હતું અને સોશિયલ મીડિયામાં તેમનું નામ ગુંજતું હતું અને તેમને બધા ઓળખતા હતા અને તેમના હરેક વીડિયો તે બધા જ પબ્લિક જોતી હતી. અને અત્યારે હાલમાં વિક્રમ ઠાકોરને છોડીને ગયા છે મમતા સોની, ત્યારથી જ તેમનું કેરિયર ખરાબ થઈ ગયું છે અને તેમના કેરિયરમાં બહુ જ નુકસાન આવી રહ્યું છે અને તે અત્યારે હાલમાં સોશિયલ મીડિયામાં ક્યાંય સારી રીતે દેખાતા નથી અને તે તેમનું નામ પણ આગળ હવે આવતું નથી. વિક્રમ ઠાકોર અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ધૂમ મચાવી રહ્યા છે અને જો મમતા સોની તેમની સાથે હોત તો તેમનું પણ નામ આગળ જ હોત. તો મમતા સોની કેરિયર આ કારણે, વિક્રમ ઠાકોરના કારણે જ ખરાબ થયું છે, કારણ કે વિક્રમ ઠાકોર સાથે તે નથી આવતા તેના કારણે. તો મમતા સોની કેરિયર બનાવવું હોય તો વિક્રમ ઠાકોર સાથે ફિલ્મો બનાવવી જોઈએ, મારું એવું જ કહેવું છે. મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરીને તમને આવી કંઈ પણ નવી અપડેટ આવે તો જોવા માટે મળી રહે. તો જય માતાજી મિત્રો.